વડોદરાની ખાનગી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સારવાર માટે આવેલા તેતાળીસ વર્ષના યુવકને અસંખ્ય પથરીઓ હતી, જે પૈકી સૌથી મોટી ચાર પૂર્ણાંક બે સેન્ટીમીટરની અને બે પૂર્ણાંક પાંચ સેન્ટીમીટરની પથરીનો ઓપરેશન કર્યા વગર માત્ર દવાની મદદથી સંપૂર્ણ નાશ કરાયો હતો. ડોક્ટર દ્વારા ખૂબ જ ઓછા ખર્ચે અને ઓપરેશન વિના દર્દીની સારવાર કરવામાં આવતા દર્દીના પરિવારમાં ખુશીની લાગણી છવાઈ હતી.
આજ સુધી મેડિકલ હિસ્ટ્રીમાં યુરોલોજીમાં આટલા મોટા સ્ટોન કમ્પ્લીટલી ડિઝોલ્વ થયા હોય અને તે પણ સર્જરી વગર તેવું બન્યું નથી. એટલે પેશન્ટ અને રિલેટિવ સાથે ડિસ્કસ કર્યું અને પેશન્ટ એગ્રી થયું. એટલે પછી એમને પેશન્ટને વધારે પ્રવાહી લેવાનું કહેવામાં આવ્યું, એક પ્રકારની મેડિસિન આપી જેનાથી યુરિનરી પીએચ આલ્કલાઇન થાય અને સિરમમાં એટલે બ્લડમાં યુરિક એસિડનું પ્રમાણ ડાઉન થાય, અને થોડી ડાયટરી એડવાઇસ આપી. ચૌદ પંદર વીકમાં ફરીવાર સીટી સ્કેન કર્યો અને જોવા મળ્યું કે બંને કિડનીમાંથી સ્ટોન્સ કમ સંપૂર્ણપણે દેખાતા બંધ થઈ ગયા હતા.
બ્લડ રિપોર્ટ કરતાં જાણવા મળ્યું કે કિડનીમાં ઇન્ફેક્શન પણ થઈ ગયું છે, ઓપરેશન થઈ શકે તેમ નથી. પછી તેમણે સૌ પ્રથમ તો મારી કિડની ઇન્ફેક્શનથી બચાવવા માટે સારવાર કરી, સાથે સાથે મારા સ્ટોન પણ ઓગળે તે માટેની પણ એમણે સારવાર કરી અને એક મહિનાની સારવાર પછી મારા બધા જ રિપોર્ટ કિડનીના નોર્મલ થઈ ગયા.